Lunawadaના દલુખિયા ગામનું તળાવ ઓવરફ્લો થયું. તળાવ ઓવરફ્લો થતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. તળાવની પાળ તૂટતા ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા. રાત્રિ દરમિયાન પાળો તૂટતા ભારે નુકસાન થયું. અચાનક ઘરમાં પાણી ભરાતા લોકોને ભારે નુકસાન. લોકોની ઘરવખરી સહિત ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. તંત્ર સહાય ચૂકવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
મારા દલસુરિયા ગામનું તળાવ ફૂલ ભરાઈ ગયું તો રાત્રે રાત્રિના સમયે બે વાગે અચાનક જ એકદમ તૂટી જતા તંત્રને અગાઉ ફોટા મોકલેલા છે અને કોઈ તંત્રએ હજુ તક ધ્યાન લીધું નથી અને અત્યારે થોડું ભારે નુકસાન થયેલું છે ખેતરોની અંદર.
દલુખડિયા ગામમાં રાત્રિ દરમિયાન મહા તળાવ છે, તળાવની પાળ તૂટી જતા તળાવ ઓવરફ્લો થયું અને જેને કારણે તળાવની પાળ તૂટી ગઈ, જેથી લોકોના ઘરોમાં, ખેતરોમાં પાણી ભરાઈ અને ભારે નુકસાન છે નુકસાન થયું છે.
મહીસાગર જિલ્લાના લુણાવાડાથી માત્ર એક કિલોમીટર આવેલું દલુખડિયા ગામ, દલુખડિયા ગામનું આ તલાવ છે. દલુખડિયા ગામનું જે આ તલાવ છે તે તલાવ ઓવરફ્લો થયું હતું ને રાત્રિના સમય દરમિયાન આ જે તલાવની પાળ છે તે પાળ તૂટી ગઈ હતી. કહી શકાય કે આ જે પાળ છે તે લગભગ દસથી વીસ ફૂટથી વધુ જેટલી તૂટી ગઈ છે ને જે આ પાણીનો પ્રવાહ છે તે પાણીનો પ્રવાહ જે દલુખડિયાના જે ગામ લોકો છે તે ગામ લોકોના લગભગ પાંચથી સાત ઘરોની અંદર પાણી ફરી વળ્યા હતા અને કહી શકાય કે જે ઘરવખરી છે તે ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. અને જે અત્યારે હાલ જે આ પાણીનો પ્રવાહ વહી રહ્યો છે તે પાણી અત્યારે હાલ જે ખેડૂતોના ખેતરો છે તે ખેતરોમાં પહોંચી રહ્યું છે. અને અહીંયાના ગામ લોકો દ્વારા પણ તંત્રને રાત્રિના સમયે પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી તંત્ર અહીંયા આ તલાવ ખાતે આ ગામ લોકોને આશ્વાસન આપવા માટે પણ પહોંચ્યું નથી. હસમુખ રાવલ, Gujarat First, Mahisagar.